અમારે ખાસ તો એ જ કહેવાનું છે કે ટીઆરપીમાં જે હાજસો બહેનો એનું બહુ જ દુઃખ છે પણ એના સોલ્યુશન તો આવવા જોઈએ આજે બે મહિના થઈ ગયા તો બે મહિનાની અંદર નવી એસઓપી કે એવું કંઈ બહાર પાડીને અમને એટલી જાણ થઈ જાય કે અમારે શું ફેરફાર કરાવવાના છે તો હજી સુધી અમારી પાસે એ જ અપડેટ નથી કે અમારે શું ફેરફાર કરવાના છે અને કઈ જગ્યાએથી અમે સ્ટાર્ટ કરીએ હજી બી અમને કોઈ જ અપડેટ નથી મળતા

આટલા વખત અંદર બે મહિના ત્રણ મહિનાની અંદર તમે બધું સ્ટાર્ટ કરીને એક સ્ટેન્ડ પેપર ઉપર તમે અમારી પાસે એફિડેવિટ કરાવી લ્યો જી છે કે ઘણા ટાઈમ થી આજે આપી કાલે આપી દસ દિવસમાં આપી પંદર દિવસમાં આપી આજે સાઠ દિવસ સમય થયો છે પણ હજી સુધી કોઈ એસઓપી આવી નથી કે કોઈ અમારી જે દલીલ છે એ સાંભળવા માટે કોઈ અગ્રેસર નથી થતું કે ભાઈ તમારા લોકોનો શું પ્રશ્ન છે શું નહીં શું આપણે સોલ્યુશન એનું લઈ આવી કેટલા પરિવાર નપતા હશે ઓછામાં ઓછા પાંચસો પરિવાર રાજકોટની અંદર અને આપની માંગણી શું છે કોર્પોરેશનમાં માં આપણે ક્યાંક વાત તો કરી પણ કોર્પોરેશન તરફથી કોઈ કોઈ પણ હા કોઈ પણ જાતનું એસઓપી નવી આવે છે એસઓપી નવી આવે છે એમની ડેટ આપે છે પછી કઈ આગળ નથી આવતું